રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગદેથડ ગામના વેણુ નદીના કાંઠે આવેલ માં ભગવતી ગાયત્રીના વેણુ ગંગા આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી લાલબાપુના સાનિધ્યમાં પૂનમના દિવસે મહાયજ્ઞ નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ સમગ્ર સૃષ્ટિ પર શક્તિ સ્વરૂપે વ્યાપ્ત શ્રી ગાયત્રી માતાજી તેમજ વંદનીય પૂજ્ય ગુરુદેવ શ્રી લાલબાપુ તથા આદરણીય ભક્તરાજ શ્રી રાજુ ભગત અને શ્રી દોલુ ભગતના શુભ આશીર્વાદથી શ્રી ગાયત્રી મહાયજ્ઞ તથા નવ સમગ્ર યજ્ઞનું આયોજન કરેલ જેમાં યજ્ઞના યજમાન પ્રજ્ઞાબેન તેમજ રાજુભાઈ ગજેરા ડૉક્ટર આશકાબેન તેમજ ડૉક્ટર હર્ષકુમાર કોટડિયા યજ્ઞમાં બિરાજમાન થઈ અને આહુતિ આપી હતી આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા હતા બપોરે અને રાત્રે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું જેમાં મોડી સંખ્યામાં ઉપલેટા તેમજ આજુબાજુ ગામના ભાવિકોએ મહાપ્રસાદીનો લાભ લીધો બપોર બાદ યજ્ઞ પૂર્ણ થયા બાદ પૂજ્ય લાલ બાપુ દ્વારા ભક્તોને પ્રવચન આપવામાં આવ્યું